દિલીપભાઈ, આપણે ઘરમાં કોઈનું મૃત્યુ થાય ત્યારે કે સૂતક લાગે છે. સૂતકમાં કે મંદિરમાં તમારાથી ના જવાય, ઘરે શિવજીનો ફોટો રાખે, દીવો રાખે. તો આનો મતલબ શું થાય છે? કારણ કે ભેદભાવ જેવું લાગે છે આ તો.
શંકર ભગવાન ભલે લાગે, બાકી બધાને બચાવી લેજો. જો સાચું કહું, ઘણી વસ્તુ છે ને ધર્મના નામે જે ચાલી રહી હોય ને, ખરેખર એની પાછળ ધર્મનો અર્થ ના હોય, આધ્યાત્મિક અર્થ ના હોય, પણ ખરેખર માત્ર આપણે કહીએ ને શારીરિક સ્વસ્થતાને હેલ્થ રીઝન્સ હોય. એટલે ફોર એક્ઝામ્પલ, આ સૂતકની વસ્તુ આ રીતે થઈ. જૂના વખતમાં માણસો ઉકલી જાય તો હંમેશા ચેપી રોગમાં ઉકલી ગયા હોય. હવે ચેપી રોગ હોય એટલે બધા બીએ, એના ઘરે ન જાય, એનું પાણી ન પીએ. તો જોજો, કોઈ માણસના ઘરે કોઈ ઉકલી તો ઘરના ઘરે જઈને પાણી ન પીએ, કારણ કે જૂના વખતમાં બિચારા પાણી પીએ તો એ ઉકલી જાય, એટલે પાણીથી દૂર રહે. પ્લસ એ પોતાના ઘરમાં જે બધું સામગ્રી હોય ને, જે રસોઈની, બધી ફગાવી દે, કારણ કે બીએ કે આમાં કદાચ જર્મ્સ રહી ગયા હશે કદાચ. This is the reason why it's nothing with religion, it's to with your health. તમારા સ્વાસ્થ્ય માટે બનાવેલી વસ્તુ છે. એટલે આ રીતે બધી વસ્તુ કાઢી નાખે. પછી કે હવે તમે છે ને આ તમે મંદિરમાં ના જજો ને તમે ભગવાનને અભડાવી નાખો. અરે ભાઈ, ભગવાનને તું અભડાવી નાખ, તું ભગવાનથી મોટો ભગવાન છે. નહીં, તમે તારી પૂજા કરીને તારા મંદિર બાંધી ટકોરી વગાડશું, તું ભગવાનથી મોટો ક્યાંથી થઈ ગયો કે તું ભગવાનને અભડાવી દે? એટલે સાચી એની પાછી અર્થ એ છે કે તમે પોતે તમારી ત્યાંના અવસ્થા એવી, તમારા કુટુંબમાં કોઈ મરણ થઈ ગયું છે, કદાચ હજી તમારામાં ઇન્ફેક્શન હશે અને કદાચ તમે સ્પ્રેડ કરો મંદિરમાં જઈને, બધા હજારો માણસ બિચારા ભક્તો બેઠા હોય, બધાને પતાવી નાખો, કે હકણા ઘરે બેઠા રહ્યો, એટલે કે ઘરે રહેજો. એટલે આ રીતે એની પાછળનો અર્થ ખરેખર આધ્યાત્મિક અર્થ નથી, પણ આપણા પોતાના સ્વાસ્થ્ય માટે, હેલ્થ રીઝન્સ માટે આપણે અપનાવેલો છે. ઘણીવાર એ passes off as religious tradition, but we always be think for yourself કે અરે ભાઈ, આ દેશમાં હવે ક્યાં કોઈને ચેપી રોગ છે? બધાને તો એ બધું ક્વોરન્ટાઇન કરી નાખે. એટલે એ જરૂર નથી કે આપણે કોઈનું પાણી ન પીએ કે કોઈના ઘરે ન જઈએ.
Free e-learning course in Hinduism.